કચ્છી દશા ઓસવાળ જૈન મહાજન ભુજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા. શ્રી કચ્છી દશા ઓશવાળ જૈન મહાજન ભુજ દ્વારા સમાજવાડીઓની વિશાળ ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમો એકમ ભવન ભુજ મધ્યે યોજાયા હતા. મહાકાળી માતાજીની ભાવનામાં દિલીપ મોતા, લલિત ડાઘા, ખુશાલ ખોના તેમજ ગીતાબેન લોડાયા, જયાબેન મુનવર, અનિલ શાહ, હેમંત મોમાયા, મનીષ ધરમસિંહે રમઝટ બોલાવી હતી. બહેનોએ રાસની રમઝટ જમાવેલ હતી. કાર્યક્રમના દાતા શ્રી ખમાવંતીબેન મહેન્દ્ર લોડાયા, જયાબેન પ્રબોધ મુનવર, લીલાવંતીબેન હીરાચંદ છેડા પરિવારોની અનુમોદના કરવામાં આવેલ હતી. કચ્છી દશા ઓસવાળ જૈન મહાજન શ્રી ભુજની નવી કારોબારીની રચના કરવામાં આવેલ હતી. મહાજનશ્રીના પ્રમુખ તરીકે શ્રી પ્રબોધભાઈ એચ મુનવરની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ હતી. મહિલા મંડળના પ્રમુખ તરીકે જયાબેન મુનવર તથા યુવા મંડળના પ્રમુખ તરીકે તુષારભાઈ જૈનની સર્વાનુમતે વરણી કરવામાં આવેલ હતી. મહાજનશ્રીના ઉપપ્રમુખ તરીકે દિલીપભાઈ મોતાની વરણી થયેલ છે. તેમજ સલાહકાર સભ્ય તરીકે શ્રી પ્રીતિબેન ડી મોમાયાની વરણી કરવામાં આવેલ હતી. કાર્યક્રમને સફળ બનાવવા દિલીપ મોતા, હીરાચંદ છેડા, અભય ધરમસિંહ, મહેન્દ્ર લોડાયા, કિરણ નાગડા, હરીશ લોડાયા તેમજ પંકજ નાગડા, દીપેશ શાહ તેમજ નીરવ મોતા, અનિલ ડાઘા, નયન મૈશેરી અને ફેનિલ લોડાયા, ખુશાલ લોડાયાએ જહેમત ઉઠાવી હતી. સમાજના આગેવાનો મહેશભાઈ લોડાયા, ખુશાલભાઈ નાગડા, રમેશભાઈ ખોના તેમજ મૂલચંદ મુનવર, કલ્યાણજીભાઈ ડાઘા, મણિલાલભાઈ ગોસર તેમજ બીરેન નાગડા, ઠાકરશીભાઈ મૈસેરી, નિર્મલ નાગડા, કાંતિલાલ પોલડિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.